વલસાડના અતુલ ખાતેથી 21 વર્ષીય યુવતી ગુમ થઈ. તારીખ 23 ફેબ્રુઆરી શુક્રવારના રોજ 4 કલાકે પ્રસિદ્ધ થયેલ અખબાર યાદીની મળતી માહિતી મુજબ, વલસાડ તાલુકાના અતુલના મુકુંદ સોના દર્શન સોસાયટીના સાંઈ દર્શન રેસિડેન્સી ફ્લેટ નંબર 303 ખાતે રહેતા 21 વર્ષીય મહેવીઝ મુનાફ મંસૂરી તારીખ 19/2/2024ના રોજ સવારે 11 વાગ્યે પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના કશે જતા રહ્યા હતા, જેમની શોધખોળ કરવા છતાં તેમનો કોઈ પત્તો લાગ્યો ન હતો. ગુમ થનાર મહેવીઝ પાતળો બાંધો, ઘઉંવર્ણ અને આશરે 4 ફૂટ 5 ઇંચ ઊંચાઈ ધરાવે છે. તેમણે બુરખો પહેરેલો હતો. તેઓ ગુજરાતી અને હિન્દી ભાષા જાણે છે. જો કોઈને આ મહિલાની ભાળ મળે તો વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા અખબાર યાદીમાં જણાવાયું છે.